લિંબાયતમાં બુટલેગર દ્વારા જે પથ્થરમારો કરાયો હતો તેને પોલીસે પકડી પાડી કાયદાનું ભાન કરાવી રિકન્સ્ટ્રક્શન કર્યું છે. Surat police commissioner Anupamsinh Gehlot તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામક જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 કાનન દેસાઈ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી લિંબાયત પીઆઈ એન.કે. કામડિયા તથા સેકન્ડ પીઆઈ સીએસ ધોકડિયાની ટીમના પીએસઆઈ કે.એચ. ચૌધરીના માર્ગદર્શન હેઠળ લિંબાયત પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનામ પોલીસ કોન્સ્ટેબલ મુકેશ રવિન્દ્ર તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ ક્રિપાલ ખોડુભાને એવી બાતમી મળી હતી કે લિંબાયત પોલીસ મથકની હદમાં કૃષ્ણાનગર 2માં ઘર પાસે દારૂનો વેપલો કરનારો અને દારૂડિયાઓની ટકોર કરનાર યુવાનના ઘરે પથ્થરમારો કરાયો હતો. આ પથ્થરમારામાં યુવાને ગંભીર ઇજા પહોંચી હતી, જે અંગે લિંબાયત પોલીસ મથકમાં બે ગુનાઓ નોંધાયા હતા. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ રવિ ઉર્ફે ચોકો ઉર્ફે મનન શિરોમન સિંહ, રાજા લોટન કારેલકર, કરણ નાના સોનવણે અને પ્રકાશ ઉર્ફે વિક્કી શૂટર વિનોદ પ્રસાદ સોનીને ઝડપી પાડ્યા હતા. તેઓના કાયદાનું ભાન કરાવ્યા બાદ પોલીસે બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.